તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજ બરોજ ઉપર. અને મિત્રો, ફરી યાર એકવાર મિત્રો આપ સૌનું હું આપણા નવા વિડીયોમાં સ્વાગત કરું છું. ત્યારે મિત્રો, સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે જ્યારે આપ સૌ મિત્રો દાંતીવાડા ડેમના સમાચારની અપડેટની રાહ જોઈને બેઠા હોય છે, ત્યારે મિત્રો હવે દાંતીવાડા ડેમમાં જે આવક છે તે મિત્રો એકદમ ઓછી થઈ ગઈ છે અને નહિવત બરાબર છે. તો મિત્રો, વાત કરવામાં આવે અન્ય મોટા સમાચારની, મિત્રો ઉત્તર ગુજરાત માટે સારા સમાચાર આવી રહ્યા છે, કારણ કે મિત્રો ઉત્તર ગુજરાતનો જે જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ છે તેમાં મિત્રો ઉપરવાસમાં ભારે વરસાદ પડે છે, તો જે પાણી આવે છે ત્યારે મિત્રો ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પણ હાલમાં આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો મિત્રો, આપણે વાત કરીએ જ્યારે મિત્રો આગામી 2 દિવસ જે છે તે ઉત્તર ગુજરાત માટે પણ સારી એવી આગાહી કરવામાં આવી છે. ત્યારે ગુજરાતના આ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. તો મિત્રો, હવે હવામાન વિભાગની આગાહી મુજબ મિત્રો ઉત્તર ગુજરાતના 3 અને મધ્ય ગુજરાતના દરેક જિલ્લામાં આજે છૂટાછવાયા વરસાદનું અનુમાન છે. તો મિત્રો, રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્ય ગુજરાતની મધ્ય વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો ભારે વરસાદની જે સંભાવના છે તે હાલમાં લાગી રહ્યું છે. ત્યારે મિત્રો અંબાલાલ પટેલે પણ એક નવી આગાહી કરી છે, જેના કારણે સૌ કોઈ ચિંતા દૂર બન્યા છે. ત્યારે મિત્રો અંબાલાલ પટેલે કહે છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં પૂરની દહેશત ઊભી થઈ શકે છે, કારણ કે મિત્રો આગામી દિવસોમાં ગુજરાતમાં પૂર આવી શકે છે. કારણ કે મિત્રો ભારેથી અતિભારે જ્યારે વરસાદની આગાહી કરવામાં આવે છે ત્યારે મિત્રો હવે જો ગુજરાતમાં ધાર્યા મુજબનો વરસાદ આવશે તો પૂરની સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. એટલે કે મિત્રો એ પણ એક મિત્રો આમ જે કહેવાય કઠણ સમાચાર છે. પરંતુ મિત્રો જો વાત કરવાની આવે તો અંબાલાલ પટેલે વધુમાં આગાહી કરી છે કે મિત્રો ગુજરાતમાં સક્રિય થયેલા થંડરસ્ટોર્મની સ્થિતિને કારણે સ્થિતિ વિકટ બની શકે છે, કારણ કે આ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના લીધે ગુજરાતમાં 45થી 50ની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ત્યારે મિત્રો હવે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના લીધે ગુજરાતના બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ત્યારે મિત્રો ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ અને અનેક વિસ્તારોમાં ભારે વરસાદની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો જે ખૂબ જ મોટા સમાચાર કહી શકાય છે.